Amreli માં નાયબ દંડક કૌશિક વેકરીયાના કર્તવ્ય કાર્યાલય ખાતે ભાજપનો ભરતી મેળો આયોજિત કરવામાં આવેલો હતો, જેમાં અનેક આપના અને કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાયેલા હતા. લોકસભા ચૂંટણીની તારીખોના પડઘમ વચ્ચે amreli જિલ્લામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાં ભંગાણ પડ્યું છે. Amreli માં વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરીયાના કર્તવ્ય કાર્યાલય ખાતે ભાજપનો ભરતી મેળો યોજિત થયેલો હતો. ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો વિધિવત રીતે ભાજપમાં જોડાયેલા હતા. પ્રદેશ અધ્યક્ષ CR Patil, સાંસદ નારણ કાછડિયા, ધારાસભ્ય મહેશ કસવાલા અને ધારાસભ્ય જનક તળાવિયાની ઉપસ્થિતિમાં ભાજપમાં અનેક લોકો જોડાયેલા હતા. આમ આદમી પાર્ટીના 150 કાર્યકરો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સરપંચો ભાજપમાં જોડાઈ ચૂકેલા છે. amreli જિલ્લામાં ભાજપે સપાટો બોલાવેલો હતો અને મોટી સંખ્યામાં કોંગ્રેસ અને આપના કાર્યકરો ભાજપમાં જોડાયેલા હતા.
વિસ્તારમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન CR Patil સાહેબની આજની મુલાકાત હતી. મને કહેતા આનંદ થાય છે કે જે પ્રકારે 2022ની ચૂંટણીમાં આખો જિલ્લો ભગવા રંગે રંગાયો અને એમાં પણ કાંઈ અધૂરું રહેતું હતું, તો આજે માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જ્યારે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી અમરેલીના પ્રવાસમાં હતા, લગભગ amreli, લાઠી વિધાનસભા, savarkundla વિધાનસભા, babra શહેર અને dhari વિસ્તારમાંથી અનેક કાર્યકર્તાઓ આજે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ છોડી, પોતાનો પક્ષ છોડી અને રાષ્ટ્રીય વિચારધારા, જે વિચારધારાનું નેતૃત્વ આજે રાષ્ટ્રીય કક્ષાએ નરેન્દ્રભાઈ મોદી અને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ કરે છે કે વિકાસની નવી રાજનીતિ શરૂ કરી છે, આ વિકાસની ગંગામાં એવો પોતાનો અનુદાન આપવા માટે આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે. આવા લગભગ 217 જેટલા કાર્યક્રમોમાં 150 કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાંથી, 60 જેટલા કાર્યકર્તાઓ વિવિધ ગામના સરપંચોએ કોંગ્રેસમાંથી અને 7 જેટલી બહેનોએ પણ આજે ભારતીય જનતા પાર્ટીમાં અમારા પ્રદેશ અધ્યક્ષના હાથે આવકાર પામી અને ભારતીય જનતા પાર્ટીનો ભગવો ખેસ પહેરી અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં સંમલિત થયા છે.